તે મારે શું જોવાનું? મને તો મારો સામાન દેખો એટલે હું મારે મારી રીતે રિકવરી કરી લઉં. આપણું બેંક જેવું કામકાજ.
પગે લાગુ વેલજીબા.
અલ્યા પગ તોડી નાખે, સુખી રે.
શું કે વેલજીબા, સારું હો ને?
હા બસ આનંદ, મજા મજા.
બસ તાન તમે મજા તો અમારે મજા.
હા
આજ તો ભા તમારા માટે હું કોક લાયો, હું
ફૂલ આવ્યો.
તમારા માટે ગિફ્ટ લાયો.
ના ના, ખોટું બોલે,
અલ્યા ખોટું નહીં, જુઓ આ ધોતિયું લાયો નવું ફ્રેશ તમારા માટે. લ્યો.
મારા માટે ધોતી લાવ્યો?
હા હા ડોહા, ખરેખર ખરેખર.
ખરેખર મને હજી વિશ્વાસ નહીં આવતો.
એટલે શું વિશ્વાસ નહીં આવતો? આ લાયો તો કીધું જ ખરા, જૂનું ધોતિયું હવે ફાડીને નોઈ દો, હવે આ નવું ધોતિયું પહેરજો.
મને કોક દાડો કાળું લાગે ભાઈ, એમ નેમ તું ધોતી ના લાગે.
એટલે આ દાળમાં કશું કાળું નહીં યાર ભા, હું તમારા માટે લાયો આ ધોતિયું, તમે ત્યાં પહેરો ભાઈ.
એટલો બધો પ્રેમ મારા પ્રત્યે?
બહુ પ્રેમ કરીએ યાર, તમે ડોહા ભલે કશું ના કરતા અમારા માટે, પણ અમે તો તમારું બધું વિચારીએ.
ના ના મારા હારા, તું કોક નવું ચાલ રમું છું એમ નેમ તું ધોતી ના લાવે.
મારો હારો ડોહા બધી ખબર પડી જાય.
હા હા, બોલ બોલ બોલ.
હારું હેડો તને કહી દઉં, હમણાં મારા તમારો ભાઈ પેલા સવજીબા રે ને, સવજીબા બરોબર, એ છોકરો રે ને તભો બરોબર, એની સોડી તાજી તાજી જવાન થઈ ગયો.
ઓવા ઓવા, હા તે
તો એ સોડીનો મારા અંગત હગાઈની વાત નોખો ને યાર.
અલ્યા એ સોળી હમણાં જવાન થઈ છે, પણ તું તો આધેડ વળનો થયો એનું હું?
તો પણ હું તો હો કા હાથે યાર, હું હાઈટ બોડીમાં તો મારે જેટલી લાગે ને.
અલ્યા હાઈટ બોડીની તો વાત કરે, પેલા આધાર કાર્ડ લેવાનો મિલાવો ને તો તને કાકા કઈ ઊભી રહે, તને લાજ શરમ છે?
એ વાત સાચી હો. તો કોઈ ના, પણ એ ના કર્યું કોઈ ના, છોડીને મોટી બૂન છે એ પૈણાઈથી બીજે તો કોઈક છૂટું કર્યું હતું તો ના હોય તો એ કામ વાત કરો યાર.
હા એ બરાબર, એ જોવામાં, હા એ જોવામાં.
ગમશે ને આ તો લે હેડો ને ડોહા તાને હેડો ને મારી વાત કરો ને જઈને ફટાફટ હેડો ને ગોઠવી દે ને ભા.
હા હા, એટલે બેટી તલક તમે ધોતી લાયા છો, ન તો એમ નીમ તો લાવો એમ નહીં.
હારું હેડો, એમ તો એમ બરાબર સાતસો રૂપિયા ધોતિયું લાવ્યો વાત કરો હો.
એવું છે એમ?
ઓવા ઓવા લે હેડો ફટાફટ વાત નખાવજો તમે જઈને.
હા એ તું તું નીકળ, હું કરાવું, વાત કરાવું જાય હો.
એ હારું, જલ્દી કરજો પાછા.
હા ના, હું આવું કોક લેતો આવજે પાછો.
એ હારું.
હા સુખી થા.
અલ્યા સુખી ન થવું, આ માલ મારો હ,
શિયો માલ?
આ ધોતિયું મારું હ.
અલ્યા આ ધોતી મારું છે.
અલ્યા એમ નહીં,
અલ્યા ઈમ કે તીમ કે ચીમ, આ ધોતી મારું છે.
તમે સમજ્યા ના ભા. ઓમ તમારું હ, પણ મારી દુકાનનો માલ છે.
અચ્છા એવું હોય એમ, તમારી દુકાનનો માલ એમ?
હા ઓવ,
કેવી રીતે ઓળખી ગયા?
અલ્યા મારી દુકાનનો છેલ્લી કક્ષાનો માલ છે આર્યો.
છેલ્લી કક્ષાનો.
ઓવ અને કોણ લઈ ગયું તું એ મને ખબર પડી જાય કે આ મારી દુકાનનો જ છે એમ.
શું વાત કરો?
ઓહો, આ પેલો દીપલો લઈ ગયો તો.
હો, તમને તો ખબર પડી જાય એમ દીપડો લઈ ગયો તો.
ઓહો, અને એમ કઈ લઈ ગયો તો કે મારા મહેલામાં પેલો ડોહો મરી ગયો હોય ને તેનો ઓઢાવા લઈ જવો હોય.
છેલ્લી કક્ષાનું?
છેલ્લી કક્ષાનું સિત્તેર રૂપિયાનું લઈ ગયો હારી મહોતું.
અલ્યા મન તો સાતસો રૂપિયાનું કરીને આલી ગયો સન.
હા,
ઓવા, મને કે તમારા માટે ગિફ્ટ લાવ્યો આઠસો રૂપિયાનું ધોત્યું.
આ તો તને તમને બનાવી ગયો.
એવું હોય?
ઓહો, આ તે
સારું, તાર ઢોકવા તો થાય છે ને ભાઈ.
આ તે ઢોકવા હોત હતું, પણ ધ્યાન રાખજો, આરપાર બધું દેખાય.
હું વાત કરું લે.
અલ્યા પણ ટેન્શન ના લ્યો ભા, જબ્બો તો લોબો હોય ને એટલે ઢંકાય. હ
હા હા, એ વાત સાચી.
હો, આ તે ચો હેડ્યા?
સારું સારું હો ભાઈ, બસ આમ જઉં છું ભાઈ.
આ તે લાવો પૈસા ધોત્યા ના.
શેના પૈસા? અલ્યા ધોત્યા પૈસા મારે શું કરવા આલવા પડે?
આ તે પણ પેલો લઈને ગયો તે નહીં આલ્યા તો માર તો લેવા પડે જ.
અલ્યા પણ તું એને ધોત્યું આલ્યું તો મને થોડું આલ્યું, મને તો એને ગિફ્ટ આલ્યું.
તે પણ એને પૈસા નહીં આલ્યા ને.
પણ એને પૈસા ના આલતે એના ભાઈ માગ, મારા કરવા મારા ભાઈ માગ,
આ પણ લઈને ગયો હ ત્યારનો નહીં દેખાતો કે નહીં ફોન ઉપાડતો.
એ મારા ના જોવાનું હોય ભાઈ, તું જવાન કર.
મારી વાત હોભળો ભા, માર તો એર્યો આવતો નહીં દુકાને, એટલે માર તો મને મારો માલ દેખો નહીં, કે મારે તો લેવો પડે કે.
એ મારે એ બધી મને ખબર ના પડે ભાઈ, મારે તો હું પછી શું કરું?
તે મારે શું જોવાનું? મને તો મારો સામાન દેખો એટલે હું મારે મારી રીતે રિકવરી કરી લઉં. આપણું બેંક જેવું કામકાજ.
મારા પાસે પૈસા ને કશું નહીં ભાઈ, મને જવા દે તું.
અને મારી વાત હોભળો, પૈસા ના હોય ને તો હો ના રહ્યા કોઈ નહીં, પણ અંદર કોઈ પહેર્યું તો હે ને.
અલ્યા એ બધું મને નહીં ખબર, મેં પહેર્યું કે નહીં પહેર્યું.
હા તે આ પકડો અમાર ખૂબ.
અલ્યા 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 એ આવું કરી હતી.
પૈસા ના આલો તો શું કરે તાણ? દીપલાને કહેજો પૈસા આલી જાય, ધોતિયું લઈ જાય.
અલ્યા હું ના હોય એ તો એના પર પૈસા લે છે. અલ્યા આ દીકરાએ તો મને ધોતું પહેરાયું કઢાયું સારું, કોઈ સમજ જ ના પડી. સારું હેડ મળવા દે એની વાત છે, મને ધોત્યા વગરનો નાગો કરીને રાખ્યો.